પાદરા તાલુકાના હુસેપુર ગામે નવનિર્મિત કષ્ટભંજન હનુમાનજી તથા શનિદેવ મહારાજના મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન. સંતો મહંતો સહિત મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પાદરાના હુસેપુર ગામ ખાતે નવનિર્મિત મંદિરના 2 દિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થયો હતો. હુસેપુર ગામ ખાતે કષ્ટભંજન હનુમાનજી દાદા તથા શનિદેવ મહારાજના મંદિરમાં મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. હુસેપુર ગામે નવનિર્મિત મંદિરના શનિધામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજ દ્વારા નિર્માણ થયેલા મંદિરની મૂર્તિ અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રથમ દિવસે પૂજા વિધિ અને અભિષેક સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. રવિવારે યોજાયેલા કાર્યક્રમમાં 1008 મહામંડલેશ્વર મહંત શ્રી અખિલેશ્વરદાસજી મહારાજ, કેન્દ્રીય ધર્માચાર્ય અમદાવાદ તથા મંદિર નિર્માણ માટે જમીન આપનાર જમીનના દાતા હસમુખભાઈ મગનભાઈ પટેલ તથા સંતો મહંતો સહિત પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા પૂર્વ ધારાસભ્ય દિનુમામા સહિત પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર સહિત હુસેપુર ગામમાં નવનિર્મિત શનિધામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજ તથા મંદિરના પૂજારી કેયુર મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આસપાસના ગ્રામજનો તથા ભક્તજનો ઉમટી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પધારેલા સંતો મહંતો અને મહાનુભાવોનું સન્માન કરાયું હતું.
જય યોગેશ્વર. આજે અમારા હુસેપુર ગામના પાદરમાં શ્રી શનિ મહારાજ અને શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવાયો. તેની અંદર ગામના સૌ ગ્રામજનોએ, આજુબાજુના ભાવિ ભક્તોએ, આમંત્રિત મહેમાનોએ ભાગ લીધો અને ખૂબ આનંદથી આ ઉત્સવની ઉજવણી કરી. અમારા ગામની અંદર શનિ મહારાજ અને કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજની પ્રતિષ્ઠા થવાથી અમારા ગામની અંદર પણ અમારા ગામના લોકોની આબાદી વધશે એવી અમે આશા રાખીએ છીએ અને લોકો પણ આજે અમારું નવું વર્ષ શરૂ થયું હોય એમ માને છે. તેથી નવા વર્ષે અમારા જીવનની ઘરેડ બદલી અને અમે નવો કોઈક રાહ શીખવાડીએ, ભગવાનને ગમતા થવાનો પ્રયત્ન કરીએ, એના માટે ભગવાન અમને સૌને બુદ્ધિ, શક્તિ અને પ્રેરણા આપે એવી પ્રાર્થના કરીએ છીએ.